ત્રંબાવતી નગરી આઈ રૂપાવતી.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના પોણા બાર સમથિંગ થયું છે અને બસ જો રેડી થઈ ગયો છું, શૂટમાં જવાનું છે. એ પહેલાં આજનો વ્લોગ, મતલબ કે વિડીયો જે ઈટ એન્ડ ડ્રાઈવમાં મૂકવાનો છે, બધું અપલોડ કરવા બેઠો છું. અહીંયા અપલોડિંગ ચાલુ છે. બા વાંચે છે છાપું. ગુડ મોર્નિંગ બા.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
અંબા અંબા. હમ શું છે?
બસ આનંદ.
હમ શું વાંચો છો?
છાપું વાંચું છું આજનું.
એમ નહીં, સમાચાર શું વાંચો છો?
હા, સમાચાર બેઠા બેઠા વાંચી લે.
હમ સરસ, લ્યો.
આમાં જરાક પાણી નાખ્યું.
આ થોડું પાણી તો આટલા બધા કરવા છે?
હા, બટેટા ઓછા નાખશું, બટેટા ઓછા નાખશું.
વધી જાય. હે, ઘણા છે, કાઢવે તો કાઢી લે, ઘણા છે.
મેં પણ ઓમાં પલાળી દીધા છે તો વાંધો
ભલે એ તો હુકવી ના દે. ઘણા છે આટલા બધા. જો કાગળીઓ લીધો છે.
હા, ભૂલાઈ જાય ને આપણને પાછું.
એ સીધી વાત છે ને.
ઘરમાં વડીલ હોય ને તો આટલો ફેર પડે ભાઈ, સમજો તો.
હમ હમ
તમા તમારા ભાગના ભાત મારે ખાવા પડશે.
જો,
આની માથે મૂક્યો ને, નીચે મૂકો ને.
એ હરખું સાફ કરવું પડશે, ખબર નહીં કેમ આવું ભર્યું છે. કાલ રાતે મેં જોયું, અત્યારે નહીં આવે. એ તો વ્યવસ્થિત ભાઈ નિરાતે કરવું જોઈએ.
ચાલુ બંધ જો.
આ ભાતનું ઉભાણું એવો લાગે છે.
તો હજી વાર છે, વાર છે જરા, થઈ જાય વટાણ.
એક બોર્ડમાં નવસો આવશે,
લખેલું છે એમ ને ઓવનમાં
હમ આપણે છે ને ભૂલી જાય છે એટલે પછી
ઉપરમાં નવસો આવશે. પછી સ્ટાર્ટ દબાવવાનું. આ સ્ટાર્ટ, પેલા સ્ટાર્ટ તો આ હતું.
હજી થયું. હમ
હવે ફરીથી બંધ કરી દઉં.
ઉપરથી છે બાપુજી, ત્યારે મેં કર્યું હતું ને,
આ એમાં વાંધો નહીં, અહીંથી છે. આ થઈ ગયું, બોલો.
થઈ ગયું.
દસ દવા, પછી ત્રણ વાર આ ફેરવાનું, બે,
આ ફેરવવાનું છે, એક બે ત્રણ, બસ.
કેટલા ઉપર રાખવાનું છે?
ચાલીસમાં જોઈ લેવું, પછી પાછી જરૂર લાગશે પાછું મૂકી દેશું. પાછું સ્ટાર્ટ કર.
પાછું સ્ટાર્ટ દબાવવાનું.
હા બસ,
હવે ઓટોમેટિક એન્ડ આવશે.
હા ઓટોમેટિક એન્ડ આવી જાય, એ બરાબર છે.
સ્માર્ટ વહુ અને સ્માર્ટ સસરા બે ભેગા થઈને.
હમ
સ્માર્ટ સસરા નથી હો, મારે તો આ જોવું પડે બધું.
એમાં એવું છે,
હા.
ક્યારેક અમે હાજર ન હોય ને તો બાપુજી એ લખેલું હોય ને તો એની હાથે પાછું કરવું એ થઈ શકે ગરમ એમ.
મને ન આમાં
હમ
અમને તો હવે લખીને બે છે, અમે તો નાના હતા ને તે દૂર કંઈક લેવા મોકલે ને તો આવી ચીઠી દે, એટલી જ વસ્તુ લેવાની ને એ જ ત્યાંથી ને જ લેવાની.
હા, ઓલું ઓલા ઘરે, જૂના ઘરે ઉપરથી નીચે આવું ને બાપુજી એ ગેસ પાસે એક બે ચીઠી તો રાખી જ હોય કે શું મેનુ છે ને કેમ કરવાનું છે.
હમ થઈ ગયો, લ્યો.
લાવ ચમચી લાવ.
હા,
જોજો,
આ પેલા ગાભાથી કાઢી લઉં ને,
ગરમ હોય છે, ઉભા રહ્યો.
પેલા ખાલી કાચ જ કાચ કાઢીને જોઈ લવાય ન્યા
એ
ઉપર.
ન્યા. હા, હમ
કાચ જ કાઢું છું. નીચેથી હલાવીને કાઢી લે બે ત્રણ. તારે એક કરવું છે,
ના ભાઈ ના,
જોઈ જો, નીકળે હજી બીજે પાંચ મિનિટ રાખી દે.
સેજ ખાવા જ દેવા છે. મોટો ઓલા છે ને ફ્રોઝન વાળા મિક્સ વેજ.
હા, એટલે આટલું જ રાખવું. ઓલો ઢાંકી દ્યો પાછો.
ઢાંકણું ઢાંક ઢાંકણું.
ચાલીસ સેકન્ડ જ રાખવું છે કે એથી ઓછું?
ના, એટલું જ રાખી દો, એટલે થઈ જાય પછી બટેટા મિક્સ.
મારે મોડું થઈ ગયું શૂટિંગમાં.
થઈ જાય એમ છે ને, તો વધારે રાખી દે એક મિનિટ, એટલે ઉપાધિ એમ.
ના ના ના, એટલું જ કરી નાખો ને પાછું તો ભાત ઓછા.
ચાલો, શૂટિંગમાં આવી ગયો છું.
સાહેબ વાગી ગયો છે સાહેબ બપોરના અઢી અને હવે લાગી ગઈ છે ભૂખ. બેસી ગયા છીએ અમે જમવા. પપ્પા બેસી ગયા છે. સાહેબ આ છે આજનું જમણવાર. વટાણા બટાટાનું શાક છે. આજે પોષી પૂનમ છે, એટલે કે મા અંબે માનો પ્રાગટ્ય દિવસ છે, એટલે કંઈક મીઠું મીઠું બનાવવું જોઈએ. એટલે માતાજીને શીરો ધર્યો તો સલાડ છે, છાશ છે, બીજું જોઈ શું આપણે. કેમ છે દાદા જમવાનું?
બા માતાજીના નામે આપણે તો ખાઈ લઈએ એમ.
મીઠું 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 મળી ગયું કા છે.
હમ
હા,
હું તો કહ્યું રોજ માતાજીનો જન્મ દિવસ આવે.
હમ
એટલે આજે પોષી પૂનમ નિમિત્તે સૌને અંબા અંબા. અને આમ જો અહીંયા છે ને ગરમા ગરમ રોટલી હાલે છે.
રોટલી હાલે છે.
એટલે હવે છે ને આપણાથી જાજી વાર ભૂખ્યું નહીં રહેવાય.
ઓલા ઘરના હોમ મિનિસ્ટર, ઓલા ઘરના હોમ મિનિસ્ટર,
બાપુ
ઓલા ઘરના હોમ મિનિસ્ટર,
હા,
બાપુજી એમ
આ ઘરના નહીં,
ઓલા ઘરના આયા આવ્યા હોમ મિનિસ્ટર.
ઓલા ઘરના હોમ મિનિસ્ટર,
આ ઘરના વોકિંગ કરે છે.
આ ઘરના હોમ મિનિસ્ટર વોકિંગ કરે છે ભાઈ બાયણે.
વોકિંગ કરે છે.
ફાઇનલી આજની બધી રસોઈના પ્રણેતા પણ બેસી ગયા છે. આમ જોવો તમે, એને કેટલા ભાત જોઈ છે. આટલા બધા ભાત લઈને બેઠી છે.
આટલા બધા ભાત લઈને બેઠી.
નકરા ભાત જ ખાય હો બાપા.
ના ખાધી રોટલી મેં, હું નકરા ભાત ખાઈ.
આટલા ભાત તો જોઈએ છે ને.
આટલા ભાત ખા
આટલા નો થાય મારે, બાજકું વધારવું પડશે.
તો બાટકું વધારવું જોશે યાર. એક બાટકું વધારવું જોશે આખલે.
હા,
આટલા ભાત જ જો ખાવો હોય તો.
તો અમે મા દીકરો છે ને બે બેહી ગયા છે જમીને. એ ને બા, એ બા.
સોનેરી સોફાનું અમે શૂટ કર્યું એટલે અત્યારે છે ને ત્રણ તારીખથી સાત તારીખ સુધી ત્યાં સેલ લાગેલો છે, અપ ટુ પચાસ ટકા. અને ઓલા પફી ને સોફા સેટ ને એ બધી વસ્તુઓ ત્યાં મળે છે બહુ સારા રેટ્સમાં, ડિસ્કાઉન્ટમાં. એટલે હાઈફાઈ ન જોતું હોય ને અને ઓફિસ માટે કે ઘર માટે, રેગ્યુલર યુઝ માટે અને એમ જોતું હોય તો ખાસ મુલાકાત લેવા જેવી. બહુ રિઝનેબલ પ્રાઇસ હોય છે અને સો ટકા પ્લાયવુડ ફ્રેમથી આખું ઓલું સ્ટ્રક્ચર બનાવેલું હોય છે અને ત્યાં સેમ્પલ એક રાખેલું હોય દેખાડવા માટે. કે કે વી હોલ, રાજકોટ, સવાર દસથી રાતના દસ એક્ઝિબિશન ચાલુ છે, એ ટૂંકમાં સેલ. જસ્ટ હજી અમે કામ પતાવીને એક વોઇસ ઓવર કરવો હતો, થોડું ઘણું કામ હતું, ઓફિસે બેઠા છીએ.
આમાં આપણે મોટા વાસણ લઈ લેવાનું, આપણે જોઈ શકીએ વ્યવસ્થિત.
ફાઇનલી વાગી ગયા છે સાંજના સાડા સાત. જોઈ લ્યો.
આ છે લીલું લસણ, ડુંગળી, આ છે આદુ મરચાં. જેટલું આ ગ્રીન હોય ને એટલો જ આપણે આ ચણાનો લોટ આવશે. આ ચાળીને આપણે લોટ લઈ લીધો છે. એક બે ચમચી વધઘટ થઈ શકે, બાકી જેટલું ગ્રીન હોય ને એટલો લોટ આવશે ને એમાં બે ચમચી આવો બારીક રવો આવશે.
બરોબર, ઓકે. કેવું કેવો બનાવ્યો છે બા?
આ છે હિંગ. ભજીયા હોય એટલે હિંગ વગર તો ન ચાલે, ન ચાલે.
મસ્તીનું બનાવ્યું. દીપા સાડી લઈ આવી હતી અને ખોલછેડા મેં હાથે જ પહેર્યા હતા.
અત્યારે બધાય હોલમાં બેઠા છે નિરાતે અને આ બધાય સૌ સૌના કામમાં પડ્યા છે. તો આજે કોઈને રાંધવા કરવાનું કાંઈ છે નહીં.
રસોઈમાં રજા છે. સોમનાથમાં ઓલા છે છપ્પન ભોગ પોષી પૂનમ.
સોમનાથ છપ્પન ભોગ.
છે ને, આમ જો આપણી વાતની કઈ વેલ્યુ નથી, ઘરમાં કોઈ જવાબ નથી દેતું.
આજે રસોઈમાં રજા છે એમ કહું છું.
કારણ
પોષી પૂનમની પાર્ટી છે
ક્યાં?
અહીંયા નીચે.
નીચે.
આવું તને લા પાકીટ ક્યાં ગયું? પાકીટ ચશ્માનું,
બાપુજી એવું ન બતાવાય, અંદર ચશ્મા છે.
ચશ્માનું પાકીટ લાવ.
બાપુજી જોઈ ગયા.
નવી વસ્તુ બતાવું છું. અત્યાર લગીનમાં મેં આટલા વર્ષમાં કોઈ દી પાકીટ હાથમાં નથી જોયું. આમાં તો રૂપિયાની છોડવું છે. આમાં ચોરે શું ખાટે ને પાકીટ વાળા શું ખાટે ને કોઈ શું ખાટે.
સાવધાન.
હા, નવું જ જો.
તમે
હવે હવે પછી છે ને આવડું આ ચશ્માનું ઘરું સાચવીને રાખવામાં આવશે અને આની માથે જૂઠ મારે તો એમાં ત્રીસ રૂપિયા નીકળશે.
ચાલીસ છે, બે વીસ છે.
ચાલી છે.
એમાં એવું છે કે હું હવેલી અને એમ જાઉં તો છૂટા પૈસા હોય ને તો એમ કે મારે ગોતવા નહીં, એટલે મેં ચશ્માને આરામ રાખ્યો.
એટલે કોકના ચશ્મા ના ને ખાલી ચશ્મા ગરવું હશે ને તોય લઈને ભાગશે.
તો
હા, એ તો બહાર હોય તો ને
એમ એવું નથી, પાછા મારા ચશ્મા નવા છે ઈ.
ચશ્મા અત્યારે હજાર હજાર રૂપિયાના હોય.
તો હજાર રૂપિયા ના આવે જો.
ત્યાં શું પડે, આ ખણખોત કરતા રહે બેઠા બેઠા.
તમે ક્યાં પૂજા ભાભી જેવું કર્યું? આપણે કેટલા ગયા શનિવાર નહીં, એને પેલા શનિવારે જેવું થયું હતું ને.
એટલે તેનું નામ ઝીરો ઝીરો સેવન રાખ્યું.
લે
જોયું નવ.
ઈ કોણ ઝીરો ઝીરો સેવન કોણ?
ઈ કોણ? એ બા, એ બા, ઈ કોણ?
એ જાસૂસ છે. નામ શું એનું?
James Bond.
James Bond.
James Bond.
James Bond.
એમ નહીં, જીરો જીરો સેવન ઈ
એની બુકુ આવે છે જેમ્સ બોન્ડની ઝીરો ઝીરો સેવન.
કોડ છે ઈ જાસૂસનું.
ઓલું સીઆઈડી જેવું કા?
વાંચી છો નાનપણમાં?
હા,
એમાં એવું છે, આમ બાલાજી એ બેઠા હતા ને તો એક ઓલા દાદા નીકળ્યા, ફુગા વેચતા હતા ને, ઈ કે કઈ ખાધું નથી, કઈ ખાધું નથી.
હા.
તો આવી રીતના મારા આમાં છૂટા પૈસા હતા. પૂજા ભાભી કે અમે છૂટા નથી ઈ કે, તો મેં આમાં જ કાઢીને દીધા ને તો ઈ દાંત કાઢવા માંડ્યા હતા. ઈ કે જો ચશ્મા ગરવામાંથી છૂટા પૈસા કાઢ્યા.
હવે દર શનિવારે આવે કઈ દાદા.
ફુગા ફુગા વેચતા હોય ને ઈ કે બેન જમ્યું નથી ઈ કે.
પછી હવે આ લોકોને ખબર પડી ગઈ, હવે નથી દેતા.
અમારે એમ કે ને કે હું રસોઈ કરવી છે, એટલે કહું ઝીરો ઝીરો સેવન ને પૂછી ખાવાનું હોય પછી.
જીરો જીરો સેવન પૂછી લ્યો.
હવે જીરો જીરો સેવન તો ઠીક, પણ આજે શું કરવાનું છે આપણે?
જેમ્સ પણ
સાડીમાં ગૂંચવાઈ ગયા છે હવે.
શું કરો છો બા?
એ કાંઈ નથી કરતી,
શું કરો છો?
ટાઈમ પાસ.
ટાઈમ પાસ કરું છું.
Time pass.
હા,
જો મિત્રો, એસી વર્ષે માણસો કેવો ટાઈમ પાસ કરે છે.
લાકડી લેવી.
ફાઇનલી નીચે પહોંચી ગયા છે અમે લોકો. અને આ છે અમારે આજે છે ને પોસી પૂનમનો પ્રોગ્રામ છે સાઉથ ઇન્ડિયનનો, એટલે બધા એને જમવાનું છે. બાળકો બગીચામાં રમી રહ્યા છે.
ફટાફટ જો ઢોસા ફ્રાય બધું બની બનીને ઉતરાય છે.
આખો પરિવાર ભેગો થયો છે ભાઈ દ્વારકાધીશ.
કેચી કેચી હાથ તો એટલો ફીટ પકડી રહ્યો.
સંઘ દ્વારકા પહોંચ્યો.
પહોંચી ગયો, પહોંચી
આમાં ફોનમાં આવી ગયો દ્વારકાનો સંઘ.
આવી ગયો ને.
હા, જમી આવ્યા ને?
જમી આવ્યા. હાલ. હમ
શું જઈમાં?
સાદો ઢોસો અને વડા ને ઇડલી ચટણી
ઈડલી ચટણી
ભાઈવું
સરસ હતું.
તો વાંધો નહીં.
મેં ખાલી વડા ખાધા,
સાંભાર તો છે ને ખાટો હતો.
માપે હતો બા, આમાં સારો હતો સાંભાર, સારો હતો.
આમ હાઈ ક્લાસ હતું.
મેં ખાલી મેંદુવડા. મેંદુવડા છેલ્લે મસ્ત ગરમા ગરમ આવતા હતા. ખાલી મેંદુવડા ખાધા, ચટણી મેંદુવડા
સરસ હતું બધું.
જમવાનું સારું હતું.
બહુ સરસ હતું. પણ આપણે જે ટાઈમમાં ગયા ને એ ટાઈમમાં જ રસ વધારે હતો. પછી કાહુથી પહેલા જવાય ને કાહુથી છેલ્લે જવાય.
અત્યારે જો હાવ ખાલી ગયા,
હમ
એકારા એકારા જા લઈ આવી હતી એટલે કે માથા
અત્યારે હાવ ખાલી ગયા.
હા, પારું કર્યું ઊંધિયું ભેગું,
એમાં એવું થયું, મેં બાને કીધું તમને ન ફાવે ને હું લઈ લઈશ એમ, એટલે બગડે નહીં એમ.
કાંઈ લીધું નહીં, બધું મેં લીધું.
તો તમે લેવા માંડ્યા તો એમ કેવું કે
લે,
મેં એમ જ વિચાર્યું હતું.
તમે ઉપાડતો જ પછી મારું કઉ પડવું છે એમ.
મારો ઢોસો લસણિયો કર્યો હોય, જાડો જાડો કરી દીધો. હા, એટલે લસણ નાખીને ફૂલ મસાલો બસાલો નાખીને
કોણ કરાય આવું?
હમ તું, બાકી હું થોડો એ ગીરદીમાં જાય શકું.
કોણ કરાય આવું? ભાઈ ભાઈ, વીઆઈપી ટ્રીટમેન્ટ અપાવી.
આપણું કામ ન ભાઈ.
હમ
રસોઈ બધી હાઈ ક્લાસ હતી, મસ્ત હતી.
આવતા શનિવારે ગોઠવો તો વાંધો નહીં. કા ફરીથી આવતા શનિવારે ઓર્ડર આપવા જવું ખરું
હમ
કે પોસી પૂનમે આવતી આવતી પોસી પૂનમે? બા, આજે પોસી પૂનમ છે અને માતાજીનું પ્રાગટ્ય દિવસ છે,
હા, આજ માતાજીનું અંબામાનું પ્રાગટ્ય છે.
તો બધાને અંબે અંબે કહી દો.
આજે પોષી પૂનમ છે ને અંબામાનું પ્રાગટ્ય છે. સૌને મારા ઝાઝા કરીને અંબા અંબા.
અંબા અંબા.
આપણે સવારના રહી ગયું હતું એટલે
કેતા હતા રહી ગયું પછી.
નવરાત્રી પૂરી થઈ આજે.
અંબા અંબા ભાઈ બધાને.
હમ.